આ છે Botad જિલ્લાના રાણપુર તાલુકાના જાળીલા ગામનું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર. અહીંયા સુવિધાનો અભાવ, તબીબ સહિત અમુક સ્ટાફ ગેરહાજર રહે છે, જેથી દર્દીઓ ખાનગી હોસ્પિટલમાં પૈસા ખર્ચીને સારવાર લેવા માટે મજબૂર બન્યા છે. જાળીલા આરોગ્ય કેન્દ્રમાં કોઈ ગાયનિક તબીબ પણ નથી, જેથી ડિલિવરી સમયે મહિલાને ખૂબ જ મુશ્કેલી ભોગવવી પડે છે અને ખાનગી હોસ્પિટલો ફાયદો ઉઠાવીને નોર્મલ ડિલિવરીને જગ્યાએ સિઝેરિયન કરતી હોવાનો પણ આક્ષેપ થયો છે. Zee ચોવીસ કલાક ટીમ આજે અહીંયા રિયાલિટી ચેક માટે પહોંચ્યું, જેમાં ઘણી બધી ક્ષતિઓ પણ જોવા મળી. ગ્રામજનોની એક જ માંગ છે કે સુવિધા ઊભી કરવામાં આવે, તબીબ સહિત સ્ટાફની ઘટ પણ પૂરી કરવામાં આવે.
મારી દીકરીને ડિલિવરી હતી તે અમે સવારમાં છ વાગે દાખલ થયા. આખો દી અહીં પડી રહ્યા અને પછી સુવાવડ થવાના ટાઈમે અમને Botad ખુશ્બુ મોકલી દીધા, કાંઈ ન થાય કે.
ખુશ્બુમાં જવા માટેનું કીધું તું કોને?
હા, કીધું તું આ બેને.
એટલે કોને, ડોક્ટરે કીધું તું?
હા હા, એમ્બ્યુલન્સ બાંધી આલી અમને, ત્યાંનું હારે જઈને દાખલ કરી દીધા. ત્યાં કમિશન કે ગમે એ હોવા જોઈએ તો જ અમને ડાયરેક્ટ ખુશ્બુ મોકલી દીધા ત્યાં.
અહીંયા બે ડૉક્ટર છે, એક મેડિકલ ઓફિસર છે અને એક આયુષ એમઓ છે. આયુષ એમઓ ગાંધીનગર ડેપ્યુટેશન ઉપર છે અને મેડિકલ ઓફિસર આજે ગાંધી રાજકોટ ટ્રેનિંગમાં છે. ચાર્જની વ્યવસ્થા તાલુકામાંથી થાય એ
હવે આજે ડોક્ટરની ગેરહાજરીમાં અહીંયા કોઈ કોઈની પાસે ચાર્જ નથી એટલે હોસ્પિટલ નિરાધાર એવું સાબિત થાય.
એ એ હા, તાલુકામાંથી સાહેબને વાત થઈ ગઈ છે અને એ અહીંયા મેડિકલ ઓફિસર આવે છે.
એ મને ટીએચઓ સાહેબનો અત્યારે ફોન આવ્યો છે, એટલે હું અહીંયા ઓપીડી જોવા માટે સાહેબના ફોન સાહેબના ફોનથી ઓપીડી જોવા માટે આવ્યો.
એમ નહીં, હોસ્પિટલમાં તમે અહીંયા આવ્યા તો કોઈ ડૉક્ટર તમને જોવા મળ્યું? અહીંના સ્થાનિક ડૉક્ટર, જવાબદાર ડૉક્ટર કોઈ છે?
ના, અહીંયા ડૉક્ટર નથી.